થોડા દિવસના અંતરે ફરી એકવાર અમદાવાદની સિવિલ હોસ્પિટલના તબીબો દ્વારા હુમલાના વિરોધમાં હડતાળ પાડવામાં આવી. સિવિલ હોસ્પિટલમાં એક દર્દીના પરિવારજનો દ્વારા તબીબ પર હુમલો કરવામાં આવતા રેસિડેન્સ તબીબોએ હડતાળ પાડી. ગત રાત્રે દર્દીના પરિવારજનો દ્વારા તબીબ પર હુમલો કરવામાં આવ્યો. દર્દીને યોગ્ય સારવાર નહીં મળવાના મામલે તબીબને છરીના ઘા ઝીકાયા, જે પગલે તબીબો હડતાળ પર ઉતર્યા છે. મહત્વનું છે કે ગત સત્યાવીસ માર્ચના રોજ પણ તબીબ પર હુમલો કરવાના મામલે રેસિડેન્ટ તબીબો હડતાળ પર ઉતર્યા હતા. જોકે સુરક્ષાની ખાતરીના પગલે તેઓ કામ પર પરત ફર્યા હતા, પરંતુ આ ખાતરી વચ્ચે થોડા દિવસના અંતરમાં જ ફરી હુમલાની ઘટના બનતા હડતાળ પાડવામાં આવી. બીજી તરફ હડતાળના પગલે દર્દીઓની હાલત પણ કફોડી બની હતી.
મમ્મી મારા કેન્સરના દર્દી છે, એમને આજે સોનોગ્રાફીની ડેટ હતી પાંચ તારીખ છે. હું કાલે રજાના દિવસે ના આવી શક્યો અને આજે સવારે લઈને આવ્યો. એનામાં ડોક્ટર બેદરકારી, ફાઇલ કાઢવામાં બે કલાક કાઢી આ લોકોએ. બે કલાક પછી ફાઇલ કાઢી, એના પછી ફાઇલ કાઢીને પછી કે પૈસા ભરી પૈસા ભરીને આવ્યો, પૈસા ભરીને ઉપર ગયો તો વચમાં સાડા બાર એકમાં એવું સંભળાયું કે હડતાલ પર ડોક્ટરને મેડમ અધવચ્ચે છોડીને જતા રહ્યા કે ભાઈ હડતાલ પડી કે એવું કઈ નહીં કરીશ.
पुलिस को हमने स्टार्टिंग में ही इन्फॉर्म किया था, वहाँ सिस्टर इंचार्ज ने भी किया था, लेकिन पुलिस तब तक नहीं आई। After police forty to fifty minute later आई, जो जबकि वो भाग चुका था वहाँ से। तो इसमें तो मेरे को पुलिस का वो लग रहा है कि वो पुलिस से, क्योंकि यहाँ पे फीमेल नर्सिंग स्टाफ के साथ भी उन्होंने बदसलूकी किया उसने।
હું માનું છું, મારી વિનંતી છે કે આવી કોઈ ઘટનાને કારણે મુશ્કેલીના સમયમાં એનો ઉકેલ એ જ એનો સૌથી વધારે મને લાગે છે કે સારી બાબત કહેવાશે. હડતાલને કારણે દર્દીઓને પણ મુશ્કેલી પડતી હોય છે અને એના કારણે કરીને ઉકેલ થાય તેના કરતાં જે આપણે પરમનન્ટ સોલ્યુશન, જે પરમનન્ટ એનો ઉકેલ લાવવો છે, તો પરમનન્ટ ઉકેલ લાવવા માટે રાજ્ય સરકાર, અમારી કમિશનરેટ અને બાકીના બધા એ બાબતમાં.